વરાછામાં અસામાજિક તત્વોનો આતંક બાઇક ચાલકને ટક્કર લાગતા બબાલ થઈ મળતિયાઓને બોલાવી કારમાં બેસેલા માથાપુત્ર પર હુમલો કર્યો કારમાં તોડફોડ કરી સુરતના વરાછા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આંતક સામે આવ્યો છે કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાથી બબાલ સર્જાઈ હતી ત્યારબાદ બાઇક ચાલક દ્વારા તેમના મળતિયાઓને બોલાવવામાં આવ્યા હતા અને કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો આ સાથે જ કારમાં તોડફોડ કરવામાં આવી હતી આ ઘટનામાં મહિલાને ઈજા પહોંચી હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી આ અંગેની જાણ થતા વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો દરમિયાન બાઇક ચાલકે તેના મળતિયાઓને બોલાવી લેતા આઠથી દસ જેટલા લોકો દ્વારા કારમાં બેસેલા મહિલા અને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો આ સાથે જ કાર પર ચડીને તોડફોડ કરવામાં આવી હતી કારના તમામ કાચ તોડી નાખવામાં આવ્યા હતા રોડ ઉપર તોડફોડ અને મહિલાને માર મારવાના દ્રશ્યો જોઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા આ બાબતે જાણ થતા વરાછા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો વરાછા પોલીસ દ્વારા ઘટનાસ્થળે પહોંચીને મામલો થાળી પાડવામાં આવ્યો હતો દરમિયાન કારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા ઈજાઓ થઈ હતી જેથી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી હાલ આ મામલે વરાછા પોલીસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આ સાથે જ ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે જોકે સામાન્ય બવાલોમાં થયેલી આ બવાલમાં થોડા સમય માટે વાતાવરણ ઉગ્ર બની ગયું હતું